નમસ્કાર દર્શક મિત્રો, Khabar Gujarat News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ આજના તાજા સમાચારને લઈને વાત કરીએ તો ડુંગળી પર મોદી સરકારે લીધો મોટો નિર્ણય. કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસ પર લાદવામાં આવેલી 20% ડ્યુટી સત્તાવાર રીતે દૂર કરી દીધી છે. આ નિર્ણય 1 એપ્રિલ 2025થી અમલમાં આવશે. આ પગલાંથી ડુંગળીના નિકાસકારોને ઘણી રાહત મળવાની અપેક્ષા છે. છેલ્લા કેટલાક સમયથી કેન્દ્ર સરકારે સ્થાનિક બજારની અંદર ડુંગળીની ઉપલબ્ધતા જાળવવા અને કિંમતોને નિયંત્રિત કરવા માટે કડક પગલાં લીધા છે. ત્યાર પછીના મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં 20 દિવસમાં જ ટ્રાફિક નિયમ ભંગના 2 લાખથી વધુ કેસ. અમદાવાદ શહેરમાં ટ્રાફિક નિયમોના ભંગ બદલ આકરા દંડ વસૂલ કરવાની કામગીરી સહિતનું ચિત્ર અદાલત સમક્ષ રજૂ કરાયું હતું, જેમાં ટ્રાફિક નિયમોના ભંગ બદલ ટ્રાફિક વિભાગ દ્વારા છેલ્લા 20 જ દિવસની અંદર 2 લાખથી વધુ કેસો કરી 13.21 કરોડ રૂપિયાથી પણ વધુનો વિક્રમી અને ઐતિહાસિક દંડ વસૂલ્યો હોવાની માહિતી રેકોર્ડ પર આવી હતી. હાલ ટ્રાફિકના નિયમોના ભંગ કરનારાઓને દંડ કરવાનું કડકપણું પણ ચાલુ છે. ત્યાર પછીના મહત્વના સમાચારની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં વધારો. આજે સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો છે. 24 કેરેટ સોનું 211 રૂપિયાથી વધીને 86,235 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયો છે, જ્યારે 22 કેરેટ સોનું ઘટીને 78,991 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર આવી ગયું છે. અહીં ચાંદી 998 રૂપિયાથી વધીને 97,624 રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર પહોંચી ગયું છે. નિષ્ણાતોના મતે આગામી દિવસોની અંદર જ આ બંને કિંમતી ધાતુઓ વધુ મોંઘી થશે.
ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો સરકારી શિક્ષકોની ભરતી માટે સારા સમાચાર. 94,000 શિક્ષકોની ભરતી. રાજ્ય સરકારે આગામી 10 વર્ષનું ભરતી કેલેન્ડર જાહેર કર્યું છે, જેમાં અંદાજે 94,000 કરતા વધુ શિક્ષકોની ભરતી કરવા આવનાર છે. આ ભરતી કેલેન્ડર અંતર્ગત સૌથી વધુ પ્રાથમિક શિક્ષકોની જગ્યાઓની ભરતી કરવામાં આવશે. સરકારી આંકડાઓ અનુસાર આગામી 10 વર્ષની અંદર શિક્ષણ વિભાગમાં 94,353 જગ્યાઓ પર શિક્ષક સહાયની ભરતી કરવામાં આવશે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો ગરમી વધતા શાળાના સમયની અંદર ફરી ફેરફાર કરવા માટે માંગ. હાલ રાજ્યમાં ગરમી વધતી જોવા મળી રહી છે. આગામી દિવસોમાં હીટવેવની આગાહી પણ હવામાન વિભાગે કરી છે, જેને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત સ્કૂલ બોર્ડ દ્વારા એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓને હીટવેવની અસર ન થાય તેના માટે સવાર પાળી અને બપોર પાળીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના અભ્યાસના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો આજે 5 જિલ્લામાં ગરમીનું યલો એલર્ટ. હવામાન વિભાગે આજે અમદાવાદ, ગાંધીનગર, કચ્છ, પોરબંદર અને સુરેન્દ્રનગર જિલ્લામાં હીટવેવની આગાહી કરી છે. એટલે કે રાજ્યમાં 9 જિલ્લાઓમાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર પહોંચ્યો હતો. 42.1 ડિગ્રી તાપમાન સાથે રાજકોટ સૌથી ગરમ શહેર રહ્યું છે. હવામાન વિભાગના મતે આવતીકાલથી ગરમીની અંદર આંશિક રાહત મળી શકશે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો બજાર લાલ નિશાન પર બંધ થયું. શેર બજાર આજે ઘટાડા સાથે બંધ થયું છે. સેન્સેક્સ 200 પોઈન્ટના ઘટાડા સાથે 73,828ના સ્તરે બંધ થયું, જ્યારે નિફ્ટી પણ 73 પોઈન્ટ ઘટીને 22,397ના સ્તરે બંધ થયો છે. આજે ગેનર્સ શેરોની અંદર Avenue Supermart, Adani Green Energy, Varun Beverages, Bank of Baroda અને આઈસીએલનો સમાવેશ થાય છે. લૂઝર શેરોની અંદર Shriram Finance, Zomato, Power Finance Corp and Energy ઇન્ડિયાનો સમાવેશ થાય છે.
ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો ચૂંટણી પહેલા અમિત શાહ બિહારમાં ધામા નાખશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે તેઓ બિહારમાં ધામા નાખશે. તેમણે એમ પણ કહ્યું કે અયોધ્યામાં રામ મંદિર બની ગયું છે, હવે માતા સીતાનું મંદિર પણ મિથિલામાં બનશે. તેમના નિવેદન અંગે કોઈ કાનાફૂસી જોવા મળી નથી. બિહારમાં એનડીએના મુખ્ય ઘટક એવા જેડીયુના નેતાઓ પણ ભાજપના મનમાં શું ચાલી રહ્યું છે તે સમજી શકતા નથી. અમિત શાહના ધામાની જાહેરાતથી ભાજપના નેતાઓ ખૂબ જ ઉત્સાહિત છે. ત્યાર પછીના મહત્વના સમાચારની વાત કરીએ તો આવી રહ્યો છે એલજી ઇન્ડિયાનો આઈપીઓ. દક્ષિણ કોરિયાની એલજી ઇલેક્ટ્રોનિક્સ ટૂંક સમયમાં તેના ભારતીય યુનિટનો આઈપીઓ લોન્ચ કરવા જઈ રહી છે. સેબીએ એલજી ઇલેક્ટ્રોનિક્સ ઇન્ડિયાના ડ્રાફ્ટ પેપર્સને મંજૂરી આપી છે. આ આઈપીઓનું ઇસ્યુ સાઇઝ રૂપિયા 15,000 કરોડ હશે. આ ઇસ્યુ એક ઓફર ફોર સેલ છે, જેના દ્વારા રૂપિયા 10ની ફેસ વેલ્યુના 10.18 કરોડ ઇક્વિટી શેર વેચવામાં આવશે. આ ઇસ્યુ સાઇઝ સાથે આ પબ્લિક ઇસ્યુ દેશના અત્યાર સુધીના ટોચના પાંચ સૌથી મોટા આઈપીઓમાંનો એક હશે. તો મિત્રો, આ હતા આજના સૌથી અગત્યના મુખ્ય સમાચાર. આવા અગત્યના અને મુખ્ય સમાચાર જાણવા માટે તમે અમારી ચેનલમાં બન્યા રહો. આભાર.